નમસ્કાર આપ જોઈ રહ્યા છો પ્લેસ હું છું આપની સાથે સાબરકાંઠાના તલોદ તાલુકાના આંત્રુલી વાસ દોલજીના સ્થાનિકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે સાબરકાંઠાના તલોજ તાલુકાના આંત્રોલીવાસ દોલજીમાં ગ્રામ્ય પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે ગામમાં આવું નહીં છે તો ગામમાં રોડ વીજળીની સમસ્યાઓ ઉદ્ભવી રહી છે આ સમસ્યાઓને લઈને સ્થાનિકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે લાંબા સમયથી અનેક રજૂઆતો બાદ પણ નિકાલ ન આવતા આ નિર્ણય લેવામાં આવ્યો છે પ્રાથમિક સુવિધાઓથી વંચિત ગામના લોકોએ ચૂંટણી બહિષ્કારનું શસ્ત્ર ઉગામ્યું છે બહિષ્કાર કરવાનું કારણ અમારો રસ્તો જે જેથી કરીને પાણી ભરાવતો રસ્તો કોઈ સાધન આવી શકતું નથી ડિલિવરી કેસ હોય તો પણ તકલીફ પડે છે એકસો એકસો આઠ પણ આવી શકતી નથી બીજા નંબરમાં જ્યોતિ નું લાઇટ અમને મળતું નથી અને આ બહિષ્કાર કરવાનું કારણ આ જ છે કેટલા વર્ષથી મતલબ લગભગ આ લાભ અમને પચીસ ત્રીસ વર્ષથી મળતો નથી પેલા થી જે થી ખેતરો માં મકાન બનાવ્યો તેમના અમને કોઈ લાભ મળતો નથી પંચાયતમાં પણ આ બાબતે કેટલી વાર મૌખિક રજૂઆત કરી ઘણી વખત મૌખિક રજૂઆત કરી પણ કોઈ કાર્યવાહી થતી નથી આ વખતે તમે ગ્રામ પંચાયત ચૂંટણી બહિષ્કાર કરો છો આ વખતે ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ કારણ કે રસ્તો અમારો ખરાબ થઈ ગયો છે આવવા જવામાં બાળકોને પણ તકલીફ પડી રહી છે

આગામી આવનારી ચૂંટણી બાબતે અમે બહિષ્કાર કરીએ છીએ આ વેગન કોઈ વોટ લેવા માટે આવવું નહીં કારણ કે અમારે પચીસ ત્રીસ વર્ષથી મતલબ છ જ નહીં રસ્તો પહેલનથી જ મારો જન્મ થયો આ બધા આવડ મોટા મોટા થયા તો એ અત્યાર સુધી આ રસ્તું બન્યું જ નહીં કોઈ અને અમારા લોકોને જવા આવવા માટે બહુ જ તકલીફ પડે છે ચોમાસામાં કોઈ ચોમાસામાં કોઈ પણ સાધન આવી જઈ શકતું નથી ગમે તે કોઈ દવાખોન દવાખોન ગમે તે કોઈ પ્રોબ્લેમ આવે તો એ કોઈ વેગન એકસો આઠ ની કેવી કોઈ સુવિધા જ નહીં જવાનું કઈ રીતના આ છોકરો કોઈ ચોમાસામાં તો કોઈ જઈ જ નહીં શકતું પેલા તો આટલા અહીંયા તો બઉ પોણી પાણી ચોમાસાનું ફૂલ પોણી ભરે છે રસ્તા કોઈ પ્રોબ્લેમ અને જે લોકો છે એ લોકો કઈ કઈ જતા રહે છે કે મારા રસ્તો તમારો બની જશે બની જશે બની જશે પણ આજ સુધી આ રસ્તાનો કોઈ નિકાલ આવ્યો નહીં એટલા માટે હવે આ આજથી અમે આજ આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ કારણ કે આ રસ્તાના પ્રોબ્લેમ લીધે આજ માંગવા આવું નહીં આગામી આવનારી ચૂંટણી ગ્રામ પંચાયત ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ કારણ કે અમારે ચોમાસું ચાલુ થાય ત્યારથી જ અમારે લાઈટ પ્રોબ્લેમ બહુ જ બનવા માંડે છે કારણ કે અમારે પચીસ વર્ષથી રસ્તા નહીં કોઈ નિકાલ નહીં કોઈ લાઈટ નો નિકાલ ગામની પંચાયત માં કીધું બે ત્રણ વખત જ્યોતિગ્રામ આઈ જશે આવી જશે સરકારી બધા ફળ આલે છે ની સુવિધા આલેલી છે તો બી અમને ખેતરો ખેતરોમાં રહીએ છીએ તો કોઈ સુવિધા આપતા નથી ગામમાં બધાની ઘેર લાઈટ હોય છે ચોમાસામાં અમારી ઘેર લાઈટ નથી હોતું આ છોકરો ભણવા જાય છે પેલું આ ત્યાંથી લઈ સંવે આપણે તો ઘેર આઈને શું કરે રાતે તો લાઈટ જ નથી હોતું તે ચોમાસામાં અમારે લાઈટનો બહુ પ્રોબ્લેમ બને છે તેના કારણે આ બહુ બધા તકલીફો અમારે ચોમાસામાં પડે છે જીતેન્દ્ર સોલંકી નેશન દસ ન્યૂઝ સાબરકાઠા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર